મારો વિચાર હતો આજે છે ને બધા લેક્ચર ભરવાનો યાર, પણ યાર કેવો ગંદો સીન થયો. અરે યાર, આવું બધું થાય ને ત્યારે વાંધા શું પડે ખબર? એક તો મેં કેવું મસ્ત મોટિવેટ થઈને કોલેજે ગયો હતો. તો દોસ્તો, દિવસમાં બીજી વાર આપણી કોલેજ આવી ગઈ.
So hello guys, welcome back to my new vlog. સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વ્લોગની અંદર. હું ધીરે ધીરે હું બોલું છું ખબર? મોબાઈલ કહું તમને. જો, આપણો રૂમમેટ હજી હૂતો છે, એને ડિસ્ટર્બ ન થાય એટલે આપણે ધીરે ધીરે વાત કરીએ, સમજો? એક તો બિચારો રાત્રે મોડે લગી હૂતો જાગતો હોય અને આપણે અત્યારે એને વહેલા જગાડી દેવી કેટલું યોગ્ય, અયોગ્ય? તો અત્યારે આપણે આ વાંચવાની છે ચોપડી અને પછી આપણે કોલેજે જવાનું છે. ચાલો,
હવે આપણે જવાનું છે આપણી કોલેજે, કેમ કે તૈયાર થઈ ગયા છીએ મસ્ત. ને આજે વિચાર છે કે બધા લેક્ચર ભરીએ. બે દિવસથી તો અમુક અમુક છેલ્લા લેક્ચર ભરતા નથી, એટલે આજે વિચાર છે બધા લેક્ચર ભરીએ. જોઈએ, હજી ત્યાં જઈને ખબર પડે, બધા ભરતા હોય તો ભરશું, બાકી જોઈએ કંઈક કરશું. ત્યાં સૌથી મોટો વાંધો તો આવે કે બધા દાદરા ચડવા પડે. લિફ્ટ છે તો લિફ્ટ કરતા આમ દાદરા ચડી જાય ને મજા આવે, કેમ કે પછી તરત જ હાલવાનું આવે. ચાલો જઈએ. જસ્ટ હજી બહાર આવ્યો ને પવન કેટલો છે યાર, ઠંડી લાગે યાર, ઠંડી લાગવા મળી. શું કરશું યાર, સ્વેટર પહેરવું ને તો વાંધો શું આવે ખબર? અત્યારે તો પહેરી રાખીએ, પણ સાંજે જ્યારે રિટર્નમાં આવવાનું થાય ને ત્યારે ગરમી થાય ને સાચવું ક્યાં, એટલે પહેરવાનું જ નહીં ને, ઘડીક સહન કરી લેવી ઠંડી. દોસ્તો, આપણે આપણી હોસ્ટેલેથી નીકળી ગયા અને અત્યારે હવે જાવી છે આપણી કોલેજ બાજુ, ઈ પણ એકલા એકલા. એકલા આવ્યા હું આવે એકલા જ. લગાડી દેજો એડિટર, લગાડી દેજો.
એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના, સંગી વિના, એકલા જવાના.
ગીત યાર ન હોય ને. હવારની કડકતી ઠંડી અત્યારે છે. અત્યારે હવાર નથી ભાઈ, અત્યારે 10 વાગ્યા.
ઘણાની અત્યારે હવાર પડતી હોય, પણ અમારે યાર જવું પડે કોલેજે. કોલેજ આવી ગઈ. આપણું રોજનું એક કામ ફિક્સ જ થઈ ગયું છે કે આ રોડ ઉપર આવીને એકવાર વ્લોગ ઉતારવાનો. હું લા ખબર, આટલા બધા માણસો વચ્ચે વ્લોગ ઉતારવાથી શરમ તો જાય ધીરે ધીરે. આ શક્તિસિંહ ડાયરેક્ટ કેમેરો જ મેકીશ માથે. કેમ ભાઈ, તું વહેલા આવ્યો? મારો વિચાર હતો આજે છે ને બધા લેક્ચર ભરવાનો યાર, પણ યાર કેવો ગંદો સીન થયો. હું કોલેજે ગયો ને ત્યારે તો મને ખબર પડી કે આજે આપણો પેલો લેક્ચર જ કેન્સલ થઈ ગયો છે. હવે યાર, મારે ખોટો ખોટો ધક્કો થઈ ગયો. હવે પાછો હું અત્યારે હોસ્ટેલે જાઉં છું જમવા હાટુ. એમાં શું હોય, આપણે બજેટનું જોવું પડે. રોજ રોજ બહારનું ખાવું, એક તો પેટે ખરાબ થાય અને બીજું એ કે ખર્ચો વધી જાય. એટલે આપણે હોસ્ટેલે જઈશ, ખાઈશ, ત્યાં ટાઈમ થઈ જાય I think. પછી અરે યાર, આવું બધું થાય ને ત્યારે વાંધા શું પડે ખબર? એક તો મેં કેવું મસ્ત મોટિવેટ થઈને કોલેજે ગયો હતો કે આજે તો બધા લેક્ચર ભરવા બધા, પણ પેલો લેક્ચર અને સીન શું છે ખબર? એવું નહોતું કે ત્યાં જ ગયો પછી મેસેજ આવ્યો. મેસેજ હું હોસ્ટેલ હતો ને ત્યારે આવી ગયો હતો. મેં ડોબા જેવા જોયું નહીં ને એમાં મારે ધક્કો થઈ ગયો. હોસ્ટેલે પોગવા આવે ને ત્યાં તો થાકી ગયા યાર. હજી તો હોસ્ટેલેથી કોલેજે ગયા હતા, ત્યાં હજી અંદર ગયો, 10 મિનિટ નહોતી થઈ ત્યાં ભાઈબંધે કીધું કે ભાઈ, અત્યારે ક્યાં લેક્ચર છે? હું અત્યારમાં આવી આવ્યો. અત્યારે પાછો હોસ્ટેલ આવવું પડે. હવે યાર, કાંઈને ભૂખ લાગી. પેલા રૂમમાં જઈશ પછી ખાવા જાઉં. એમ કરું, હમણાં 10:45 જાઉં ખાવા, 10-15 મિનિટ બેહું. અને ગાઈસ, બે ચાર ક્લિપ પહેલા જ તો હું આ દાદરા ઉતરતો હતો ને અત્યારે પાછો દાદરા ચડું છું. એડિટર મીમ મેકી દેજે. અહીંયા છે ને પોતા મારી દીધા છે અને મારે કેવા નસીબ કે મારે પોતા બગાડીને જવા પડે છે. જવું તો પડશે રૂમે. હલો, 5 મિનિટ થઈ હતી હું તો દોસ્તો, હજી તો 5 મિનિટ થઈ હું રૂમમાં ગયો નહીં. મારે પાછું જવાનું છે નીચે, કેમ કે જમવા જઈએ એટલે પછી ત્યાંથી ડાયરેક્ટ નીકળીએ. મોડું થઈ જાય એટલે અત્યારે નીકળી જાવી. તો આવ્યો હું છે હું હોસ્ટેલ. યાર શિટ, આવું થાય. પાછો રસ્તો ખુલી ગયો, આમ જવાનું છે આપણે. ચાલો જઈએ જમીન, તમને મળીએ. સો હવે આપણે જમી લીધું ને હવે પાછા જવાનું છે. હું યાર હરખું બેઠાણું નથી, મને એવું લાગે હું ખાલી છે ને જમવા જ આવ્યો હતો, તો હવે પાછો જાવીશ હું. હવે યાર, હા, અને કે ઘડીક હોસ્ટેલે જઈને આરામ કરશું. આરામ ક્યાં થયો?
હા, એને હવે જાવી, બીજું તો ઓપ્શન નથી. રાઈટ કલાક પહેલાં હું અહીંયાથી જતો હતો ને ત્યારે કોલેજ જવાનું બહુ ઓલું હતું, ઈચ્છા હતી કે કોલેજે જઈશ આજે તો આખો દિવસ ભણીશ. પણ અત્યારે એવું કાંઈ નથી. અત્યારે થાક્યો, અત્યારથી થાક લાગી ગયો છે. કોને ખબર હું લેવા કેટલું હાલી ગયો હું યાર. હા, એ અહીંયા કઈ કાર્યક્રમ લાગે હોય અત્યારે, ત્યાં નહીં, આપણે આગળ જાવી. ડિસ્ટ્રેક્ટ નથી થવાનું મિત્રો. સાંભળો, તમે સાંભળો ખાલી. એ જે અવાજ આવતો હતો ને ગીતનો, એ અહીંયા ટુર્નામેન્ટ લાગે છે ફૂટબોલની, ત્યાં કંઈક કાર્યક્રમ હશે એટલે વાગતો હતો. અત્યારે એને ઇગ્નોર કરો. આપણે અત્યારે કોલેજે જવાનું છે. હજી તો કોઈ ભાઈબંધ આવે તો સારું. કોઈ એવું ન સમજતા કે સેન્ડલ દેખાડું છું, એને દેખાડવા જેવાય નથી, 150 રૂપિયાના છે. આ તો ખાલી એક સિનેમેટિક વિડીયો લેતો હતો. તો દોસ્તો, દિવસમાં બીજી વાર આપણી કોલેજ આવી ગઈ. મારા વ્લોગ બનાવવાથી કોઈને ફરક પડે કે ન પડે, પણ મને મજા આવે છે એટલે હું રોજ બનાવીશ. બાકી જેને જે વિચારવું એ વિચારે. અને આજે તો તમારો ભાઈ જો થોડોક ઉપર ફોન રાખીને બ્લોગ બનાવે છે, ધીરે ધીરે ફોન ઉપર આવતો જાય છે. ઉભા રહો, ચાલો અત્યારે જઈએ ભાઈ બંધ પાસે, એ બધા શું કરે છે. આવું થાય યાર, એ તો બ્લોગ નથી હાલતા એટલે ને પછી તો સેલ્ફી લેવો.
ઠોકી ના પડાય છે ને સેલ્ફી આણે.
આવા કામ જ ન કરાય કે મોઢા હંતાડવા પડે.
લે.
મને ફોન કરીને તું શું કરીશ? હા હા, આવો. તેથી હોસ્ટેલે આવી ગયા છીએ. વિચાર તો હતો આજે કે બધા લેક્ચર ભરીએ, પણ પછી કોને ખબર મજા બગડી ગઈ ને એવું થયું કે હવે નહીં થાય, તો પછી હોસ્ટેલે પાછા આવી ગયા. હમ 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 હા, હવે કંટાળો આવે. હવે અત્યારે એમ થાય છે કે ભરી નાખ્યો હોત તો. હા, પણ કાંઈ વાંધો નહીં, કાલે 100% ટ્રાય કરશું કે બધા લેક્ચર ભરીએ. અને એમાંય આજે તો બે વાર કોલેજે ગયા એમ, તો એ લેક્ચર ન ભરાણા, પણ કાંઈ વાંધો નહીં, જે થયું એ. અત્યારે ઘડીક આરામ કરીએ, સાંજે નાસ્તો પાણી કરીને પછી પાછા સૂઈ જવું. અત્યારે સૂઈ જ જાઉં. તો અત્યારે હું ઘડીક પહેલાં એડિટિંગ કરી લઉં. દોસ્તો, આપણા રૂમના બધા રૂમમેટ અત્યારે ગયા છે પોતપોતાના ઘરે શનિ રવિ કરવા, એટલે કાલે શુક્રવાર છે, પણ શુક્રવારના બંક. આખો રૂમ ખાલી થઈ ગયો, બોલો જુઓ બધા, હું એકલો.
આપણો પર્સનલ રૂમ. આવી ફિલિંગ આવે જ્યારે જ્યારે છે ને આપણા રૂમના બધા જાય ને ત્યારે, અને થોડુંક એકલું એકલું લાગે, પણ તોય તે એકલાનો પર્સનલ રૂમ છે થોડાક ટાઈમ હાટુ.
સો હું આશા રાખું છું કે તમને મારા આજના બ્લોગમાં મજા આવી હશે. જો મજા આવી હોય, તમે પણ આ રીતની કોઈ સિચ્યુએશનમાં ફસાણા હો કે તમારી હારે આવું થયું હોય કે તમે કોલેજે ગયા હોય ને ખબર પડી હોય કે ભાઈ આજે તો કોલેજે રજા હતી કે પછી આજે લેક્ચર કેન્સલ થઈ ગયો હતો ને એવું બધું થયું હોય તો મને કમેન્ટમાં કહી દેજો. બાકી આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. બ્લોગમાં મજા આવી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. આપણે મળીએ કાલે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.